નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ઘણા લોકોને રાત્રે ઊંઘ આવતી નથી. ઘણા લોકોને દોઢ કે બે વાગે ઊંઘ ઉડી જાય છે, પછી આખી રાત ઊંઘ આવતી નથી. ઘણા લોકોને રાત્રે બાર કે એક વાગ્યા સુધી કે દોઢ વાગ્યા સુધી ઊંઘ આવતી નથી અને ત્રણ કે ચાર કલાક જ ઊંઘ આવે છે અને એવા લોકોનો દિવસ પણ ખરાબ જાય છે. તો રાત્રે ઊંઘ કેમ નથી આવતી? તો આજે હું તમને પાંચ ટીપ્સ એવી બતાવું જે આયુર્વેદમાં આપણા ઋષિઓએ બતાવી છે અને આ પાંચ ટીપ્સ તમે વાપરશો તો હું તમને ગેરંટી મારીને કહું છું કે તમને ઘસઘસાટ ઊંઘ આવશે. કાયમ માટે તમે જો આ ટીપ્સ ચાલુ રાખશો તો જિંદગીમાં જીવશો ત્યાં સુધી તમને ઘસઘસાટ ઊંઘ આવશે. આ વસ્તુનો હું છેલ્લા પાંચ વર્ષથી પ્રયોગ કરવાની શરૂઆત કરી છે અને આજની તારીખમાં મને ઘસઘસાટ ઊંઘ આવી જાય છે. સવારે પાંચ વાગે હું ઉઠી જાઉં છું, દરરોજ હું દસ વાગે ઊંઘી જાઉં છું. કોઈપણ પ્રકારના વિચારો કે કોઈપણ પ્રકારના સપના પણ નહીં આવે અને તમને ઘસઘસાટ ઊંઘ આવશે. તો એના માટે શું કરવાનું? નંબર એક, દરરોજ રાત્રે સૂતી વખતે દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે જાતે બનાવેલું હોય એની વાત કરીએ છીએ આપણે, બજારમાંથી લાવવાની નહીં. દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો એના બે બે ટીમ્પા નાકની અંદર નાખી દેવાના. હું દરરોજ નાખું છું. તો એનાથી આપણે નાકમાં નાખીશું તો નાકથી એ મગજની અંદર બ્રેઇન સુધી પહોંચશે અને આપણા મગજને શાંત કરે છે. જે લોકોને વિચારવાયુ થાય છે ને, જે લોકો સતત વિચારો કરે છે, એમના વિચારવાયુમાં એકદમ અદ્ભુત પરિણામ આપે છે અને તમારું મગજ એકદમ ધીમે ધીમે શાંત થાય છે અને તમને ખૂબ સારી રીતે ઊંઘ આવશે. નંબર બે, માથાની અંદર રાત્રે તેલ નાખવાનું. એ બાલમાં નાખવાનું નથી, માથામાં નાખવાનું છે. અંદર ખોપરીમાં ઉતરે એ રીતે તલનું તેલ. હું દરરોજ તલનું તેલ જ નાખું છું માથાની અંદર બારે માસ. તો તલ લાકડાની ઘાણીની અંદરથી લાવેલું શુદ્ધ તલનું તેલ હોય તો એ તલના તેલને આ રીતે માલિશ કરવાની, દસ મિનિટ સુધી માથાની અંદર ઉતરે ખોપરીમાં એ રીતે માલિશ કરવાની, તો તમને ઘસઘસાટ ઊંઘ આવશે. માથું તમારું એકદમ ઠંડુ ઠંડક થશે, તમારું માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જશે અને તમને ઘસઘસાટ ઊંઘ આવશે. નંબર થ્રી, પગના તળિયે કોસાનો વાટકો હોય ઘરે તો કોસાનો વાટકો, દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો એ ઘી કોસાના વાટકા ઉપર લગાવી અને પગના તળિયે દસ મિનિટનો સમય, એટલે કે પાંચ મિનિટ જમણો પગ, પાંચ મિનિટ ડાબો પગ, બંને પગે પાંચ પાંચ મિનિટનો સમય લઈ દસ મિનિટ જેટલો સમય તમે બંને પગના તળિયે માલિશ કરશો, કોસાનો વાટકો લઈ ગાયનું ઘી લગાવી, તમારા મગજ સુધી એ પહોંચશે અને તમારા મગજની જે નસો છે એ પગના તળિયા સુધી પહોંચે છે. જેમ આપણે ચાલતા જતા હોય અને કંઈક કોટો વાગે કે કોકરી વાગે તો તરત મગજમાં ખબર પડે કે પગમાં કંઈક વાગ્યું, એટલે પગના તળિયાની અંદર મગજ સુધીની જે નસો છે ત્યાં સુધી જાય છે. એટલે પગના તળિયે તમે માલિશ કરશો તો તમારું મગજ છે એ એક્ટિવ થશે, પાવરફુલ થશે અને તમને ઘસઘસાટ ઊંઘ પણ આવશે. નંબર ચાર, તલના તેલની માલિશ કરવાની. રાત્રે સૂતી વખતે પાંચથી દસ મિનિટનો જેટલો સમય તલનું તેલ હોય લાકડાની ઘાણીનું શુદ્ધ, તો એ હાથ ઉપર, પગ ઉપર અને શરીર ઉપર લગાવી અને તમે સૂઈ જશો તો ઘસઘસાટ ઊંઘ આવશે. અને નંબર પાંચ, રાત્રે સૂતી વખતે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાના. ધીમે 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 શ્વાસ લેવાનો, થોડી વાર રોકવાનો, બીજા નાકથી ધીમે ધીમે શ્વાસ બહાર કાઢવાનો, બીજા નાકથી શ્વાસ ધીમે ધીમે લેવાનો, થોડી વાર રોકવાનો, ધીમે ધીમે શ્વાસ બહાર કાઢવાનો. તમે ધીરે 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 પ્રાણાયામ કરવાની ટેવ પાડશો તો અનુલોમ વિલોમ પ્રાણાયામ કરતાં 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 તમને તરત જ ઊંઘ આવી જશે. વિચારવાયુ પણ નહીં થાય. જે લોકોને વિચારવાયુ થાય છે કે દોઢ બે વાગ્યા સુધી ઊંઘ આવતી નથી અથવા રાત્રે દોઢ બે વાગે ઊંઘ ઉડી જાય છે અને આખી રાત પાછળની સવારે છ વાગ્યા સુધી ઊંઘ નથી આવતી કે રાત્રે સપના આવે છે, એ તમામ પ્રકારની સમસ્યાઓ તમારી દૂર થઈ જશે. આ પાંચ ટીપ્સ અપનાવશો, કાયમ માટે ચાલુ રાખશો તો તમને ઘસઘસાટ ઊંઘ આવશે. પણ આજે પ્રયોગ કરશો અને બીજા દિવસે તમે કહેશો કે ઊંઘ આવશે તો નહીં આવે. એનું કન્ટિન્યુ તમે ચાલુ રાખશો, એકવીસ દિવસ સુધી કન્ટિન્યુ તમે ચાલુ રાખશો, પછી એની ઇફેક્ટ આવવાની શરૂઆત થઈ જશે તો ધીમે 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 કાયમ માટે તમને ઊંઘ આવશે. એટલે ઘણા લોકો એક દિવસ પ્રયોગ કરે, બે દિવસ પ્રયોગ કરીને પછી કે ઊંઘ નથી આવતી તો ના આવે, એની અસર તરત ના થાય. મિનિમમ એકવીસ દિવસ સુધી તમારે આ પ્રયોગ ચાલુ રાખવો પડે તો જ એની ઇફેક્ટ ધીરે ધીરે શરૂ શરૂઆત થશે અને તમને એની અસર જણાશે. પાંચ ટીપ્સ અપનાવશો તો ઘસઘસાટ રાત્રે ઊંઘ આવશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.